અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આ લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે આ બેલનું આઇકન પણ પ્રેસ કરો, જેથી તમે અમારા વિડીયો જોઈ શકો સૌથી પહેલા.
આપનો પરિચય અને શું સમસ્યા છે?
રુદ્રેશ ઉદડ, ચીફ ઓફિસર, નડિયાદ નગરપાલિકા.
આજે અહીં શું સમસ્યા છે, શું કહેશો?
અહીંયા આજે બધી દુકાનો આવેલી છે
કઈ જગ્યાએ?
સરદાર પટેલ સ્ટેચ્યુ પાસે. એ દુકાનોમાં નીચેથી કાચ પાસ થાય છે. હવે જે તે સમયે દુકાનોની અંદર ગેપ રાખેલો હતો, જેથી અંદરનો કાચ સાફ કરી શકાય. હાલમાં બધાએ સ્લેબ ભરી અને ગેપ બંધ કરી દીધો છે, એટલે એ ગેપ ખોલાવી અને પાછું નીચેથી સફાઈ કરવી જરૂરી છે. એ માટે આ લોકોને આજે નોટિસ આપેલ છે.
હા, તમે કેટલા કેટલા વખતથી નોટિસ આપેલી છે? આજે શું કાર્યવાહી કરો?
અમે અઠવાડિયા પહેલાં બધાને સૂચના આપેલી હતી. એક દુકાનમાંથી અમે સફાઈ પણ કરાવેલી, પણ પછી વરસાદ વધારે થતાં આગળ કાર્યવાહી ત્યારે નથી થઈ શકી. એટલે આજે અમે નોટિસ આપી અને બધી દુકાનોને ગેપ ખોલવાની સૂચના આપી છે.
આજે તમારા દ્વારા શું કાર્યવાહી કરવામાં આવી?
આજે નોટિસ આપી અન્વયે અમે દુકાનના ગેપ ખોલી અને એમાં સફાઈની કાર્યવાહી કરાવશું.
કેટલા દિવસમાં ખાલી કરવાનું કીધું?
આજને આજ કીધું છે બધા.
આજે આજે જ ખાલી કરો.
તમે તમને જે થવું એ થાય, તમે મરી જાઓ ન મરો, મારે બે વર્ષ બાકી છે, હું જેલમાં આવીશ. કેટલી વાત કરો
એટલે તમે અલ્ટરનેટ આ પેલું
હે? તમે વિચારો તો ખરા, બિલ્ડિંગ જર્જરિત.
ભાઈ, એવું નહીં સાહેબ, તમે સાફ કરો, વાંધો નહીં ભાઈ, અમને સામે એવી
ના, એવું ભાઈ, આ લોકો મરે છે. શું થાય છે? લોકો મરે છે.
તમે સાફ કરીને પાછી આપવાની એ બાહેધરી તો આપો સાહેબ.
ચિરાગ બ્રહ્મભટ્ટ.
આજે નગરપાલિકા દ્વારા જે નોટિસો તમને આપવામાં આવી છે અને દુકાન તોડવામાં આવી છે, શું છે કાર્ય?
અમને નગરપાલિકા દ્વારા એવું જણાવવામાં આવ્યું છે કે કાંસ જાય છે ને કાંસની સફાઈ કરવાની છે. એના માટે આગળ ઓલરેડી જે કાંસનો જે હોલ છે ને એ બ્લોક છે. કાલે અમે ચીફ ઓફિસરશ્રીને મૌખિક જણાવ્યું હતું કે કાંસનો જે મેઇન હોલ છે એ તમે ક્લિયર કરો, ઓટોમેટિક એ થઈ જાય. બીજું, સાહેબે ગઈકાલે મૌખિક કહ્યું હતું ને આજે એના સંદર્ભમાં નોટિસ આજે પાઠવી છે, એટલે અમે તારીખ આજની મારીને રિસીવ કરી છે કે ભાઈ ખાલી ટેપ કરી અને અમે કાંસ સાફ કરીશું. તો અમે એવી રિક્વેસ્ટ છે કે ભાઈ ચીફ ઓફિસરશ્રી, નગરપાલિકાના પ્રમુખશ્રી રાઇટિંગમાં એફિડેવિટ કરીને આપે કે ભાઈ ખાલી ટેપિંગ જ કરીએ છીએ અને ટેપિંગ જ કરવાના રહે, જો બીજું કશું નુકસાન થાય કે માલ મિલકત પડે તો તેની સંપૂર્ણ જવાબદારી નગરપાલિકાના હસ્તક રહેશે. અમના દુકાનદારોને નવી દુકાન બનાવીને આવવી પડશે, એની જવાબદારી એમના સીએ રહેશે. બાકી ટેપિંગ કરવાનું અને કાંસ સાફ કરીએ તો અમને, બાકી તમે એવું કે એ લોકો કે ભાઈ અમે એ નહીં ટેપિંગ કરવાનું, આગળ બી એમને ટેપિંગમાં સપોર્ટ કર્યો અને ટેપિંગ કરવા દીધું.
દુકાનો ખાલી કેમ નહીં સાહેબ? ટેપિંગ કરો, અમે સહકાર આપવા તૈયાર જ છે.
અને એવું હોય તો બિલ્ડિંગનું સ્ટ્રેન્થ અને સ્ટેબિલિટી સપોર્ટ કરાવડાવો, તમે એનું એ કરાવો, ટેસ્ટ કરાવડાવો.
સ્ટેબિલિટીનું પેપરમાં આપ્યું જ છે ને આ લોકોએ સાહેબ.
દુકાનનું નામ શિવ બેકર. આથી આ લોકોએ આજે કાચ માટે આવેલા છે. અગાઉથી અમને નોટિસો આપી નથી, એક જ નોટિસ આપી છે જે જર્જરિત છે અને પાણી ફૂલ ફોર્સમાં આજ દિન સુધી જતેલું છે, કોઈ અડચણ રૂપ નથી. આ લોકોએ કંઈક બ્લોક કર્યું છે એટલે આ પાણી એકદમ વધારે ભરાઈ જાય છે. બાકી કાલ દિવસ સુધી પાણી જતેલું, કોઈ આમાં સમસ્યા નથી. આ લોકોએ દુકાનમાં બી હોલ પાડ્યું છે, તે વખતે પાણી જતેલું, એ અમને ચીફ ઓફિસરે જોયું છે મૌખિક. હવે આ લોકો એવું કહે છે દુકાનો ખાલી કરો, એટલે કેટલા દાડામાં સાહેબ અમને પાછી આપશે? અમારો એ મેઇન મંતવ્ય છે, કેટલા દાડામાં અમને પાછી આપશે? લખીને આપો, લખીને આપો. આટલા દાડામાં અમને બે દાડામાં, ત્રણ દાડા, અઠવાડિયાનો ટાઈમ આલો અને દુકાનો એવી ને એવી સુપરત કરવી એ આમનો વિષય છે.
લેખિતમાં આપો.
અને નુકસાન થાય તો પછી એની ભરપાઈ કોણ કરશે સાહેબ?
જે દુકાન
લેખિત આપો.
કાકા, તમે છે.
આ લોકોએ તો પેપરમાં લખાઈ દીધું આજની તારીખ સહી કરજો, એટલે આ લોકો તો ખાલી કરાવે, એવું કોઈ ખાલી થોડી કરાવે સાહેબ અમને?
બળજબરીથી સહી કરે.
હા, બળજબરી. અને અમારા પરિવાર બધા એ બધા ક્યાં જઈશું સાહેબ?
બધા લોનો ઉપર જીવે છે.